દારૂબંધીને કારણે બુટલેગરો કરતા પણ વધારે જો કોઈને જલસા હોય તો તે પોલીસને છે. જો કોઈ દારૂ પકડાય તો બુટલેગરોનો તોડ તો થાય છે, પણ તેમની સાથે police અધિકારીઓ પાસેથી પણ લાખોમાં તોડ થઈ રહ્યા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે. આમાં જ્યારે બુટલેગરો કે દારૂના અડ્ડાવાળા પકડાય તો એને તો ડર લાગવાનું સાઈડમાં રહી જાય, સૌથી વધુ ડર તો આ સ્થાનિક police સ્ટેશન વાળાને લાગતો હોય છે કે ભાઈ ક્યાંક આપણા સેટિંગ તો ખુલ્લા નહીં પડી જાય ને. આપણી સિસ્ટમ તો જુઓ, કોઈ વ્યક્તિ જે ઉચ્ચ અધિકારીની પોઝિશનમાં આવીને નોકરી કરે છે, મનમાં એવું વિચારીને કે કંઈક આપણે કરીશું, હું ઈમાનદારીથી કંઈક સિસ્ટમમાં ચેન્જ લાવીશ અને કામ કરીશ, પણ જેવું તે એ સિસ્ટમમાં જોડાય અને પગ મૂકે તેવો જ તેનો ભોગ બની જાય છે. નોન કરપ્ટ રહેવું એ તો શક્ય જ નથી બન્યું હવે. ઝીરો કરપ્શન સાથે કામ કરવું, એક પણ હરામનો પૈસો ન ખાવો એ આવા ઉચ્ચ અધિકારીઓ માટે હવે ઇમ્પોસિબલ જેવું બની ગયું છે. આટલી હદ સુધી તમે જુઓ, સિસ્ટમ કરપ્ટ થઈ ગઈ છે. Gujarat ના કોઈ પણ ભાગ કરતા દક્ષિણ Gujarat માં દારૂની ખપત વધારે છે. આ ઉપરાંત દમણ અને મહારાષ્ટ્રની હદ પણ નજીક હોવાને કારણે આ માર્ગે દારૂ ઘુસાડવો સહેલો પડે છે. જો કે મોટા ભાગના દારૂ પોલીસની રહેમ નજર હેઠળ ઘૂસી રહ્યા છે તેમાં કોઈ શંકા નથી. પોલીસની જાણમાં દારૂ ઘુસાડ્યા માટે તો પોલીસને પૈસા મળે છે, પરંતુ પોલીસની જાણ બહાર પણ જે દારૂ ઘૂસે છે અને જે પકડાય છે તેને પણ પોલીસને મોટી કિંમત ચૂકવવી પડે છે. હવે આમાં મારો પ્રશ્ન એ જ છે કે શું આ સિસ્ટમ બદલી શકે ખરા? છે કોઈ જે Non-Corrupt Formula અપનાવીને કામ કરી શકે?